કેશોદ શહેર તાલુકામાં ગણેશોત્સવનો વાજતે અને ગાજતે ઉત્સાહભેર થયો પ્રારંભ. કેશોદ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ગણેશ ચતુર્થીની રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનન ગણપતિ દાદાની આકર્ષક કલાત્મક મૂર્તિઓ વાજતે ગાજતે ઉત્સાહભેર લઈ વિવિધ વિસ્તારોમાં સ્થાપના કરવામાં આવી છે. કેશોદ શહેરના વિવિધ વિસ્તારોમાં યુવક મંડળ, સત્સંગ મંડળ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા 10 દિવસ સુધી ગણપતિજીની સ્થાપના કરી ઉત્સાહભેર પૂજા અર્ચના કરી રાત્રે મહાઆરતી ઉપરાંત વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 7 સપ્ટેમ્બર શનિવારથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. આ ઉત્સવ 17 સપ્ટેમ્બર સુધી ચાલશે. તેવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશ ભાદરવા મહિનાની શુક્લ ચતુર્થીના દિવસે પ્રગટ થયા હતા. આ કારણથી દર વર્ષે આ તિથિએ દરેક ઘરમાં ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે. અનંત ચતુર્દશી સુધી વિશેષ પૂજા કરવામાં આવે છે. માટીની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવી શ્રેષ્ઠ છે. 10 દિવસ સુધી ચાલતા ગણેશોત્સવનું રહસ્ય મહાભારત સાથે જોડાયેલું છે. ગણેશ ચતુર્થી આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવની ધામધૂમ અને ભવ્યતા ઘણા રાજ્યોમાં જોવા લાયક હોય છે. આ તહેવાર ભગવાન ગણેશજીની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે, જે વિઘ્નોને દૂર કરનારા બુદ્ધિદાતા દેવ તરીકે પૂજવામાં આવે છે. ગણેશ ચતુર્થી 10 દિવસ ગણેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવી, જે અનંત ચતુર્દશના અવસરે 10મા દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીનું મહત્વ, તેને 10 દિવસ સુધી ઉજવવા પાછળની કથા, મહાભારતના લેખન કાર્યની શરૂઆત. ગણેશ ચતુર્થી વિશે એવી પણ માન્યતા છે કે ભાદરવા મહિનામાં ચતુર્થીના દિવસે ભગવાન ગણેશે મહાકાવ્ય મહાભારત લખવાની શરૂઆત કરી. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ભગવાન ગણેશનું આહ્વાન કર્યું હતું. તેમણે મહાભારતનું અનુલેખન કરવા વિનંતી કરી. ગણેશજીએ કહ્યું કે જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ નહીં કરું. જો કલમ બંધ થઈ જશે તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વ્યાસજીએ કહ્યું, પ્રભુ, તમે વિદ્વાનોમાં અગ્રેસર છો, હું એક સામાન્ય ઋષિ છું. કોઈ પણ શ્લોકમાં ભૂલ હોઈ શકે છે, તેથી સમજ્યા વિના અને ભૂલ હોય તો શ્લોક લખીને સુધારી લેશો. ચતુર્થીના દિવસે વ્યાસજીએ શ્લોકોનું પાઠન કરવાનું શરૂ કર્યું. ગણેશજીએ મહાભારત લખવાનું શરૂ કર્યું. તે પછી 10 દિવસ પછી અનંત ચતુર્થના દિવસે લેખન કાર્ય પૂર્ણ થયું. આ 10 દિવસ દરમિયાન ગણેશજીએ એક જ આસન પર બેસી મહાભારત લખતા રહ્યા, જેના કારણે 10 દિવસમાં તેમનું શરીર સ્થિર થઈ ગયું. તેમના શરીર પર ધૂળ અને માટીનો એક થર જમા થયો. 10મા દિવસે વેદ વ્યાસજીએ જોયું કે ગણેશજીના શરીરનું તાપમાન વધી ગયું છે. વ્યાસજીએ તેમને નદીમાં સ્નાન કરી શરીરને શાંત કરવા કહ્યું. ત્યારબાદ 10 દિવસ પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કરી તેમના શરીર પર જમા થયેલી ધૂળ અને માટીને સાફ કરી. આ રીતે ગણેશ ચતુર્થી પર ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવે. 10 દિવસ સુધી મન, વચન, કાર્ય ભક્તિથી તેમની પૂજા કર્યા પછી અનંત ચતુર્થીના વિસર્જન કરવામાં આવે છે. વેદ વ્યાસજીએ ગણેશજીને નદીમાં સ્નાન કરાવ્યું ત્યારથી ગણેશ ચતુર્થીના તહેવારની ઉજવણી શરૂ થઈ, જે સતત ચાલુ રહે છે. ભગવાન ગણેશજીની મૂર્તિનું 10મા દિવસે નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. મૂર્તિ સ્થાપિત કર્યા પછી હિન્દુ રીતિ રિવાજ મુજબ આનંદ ચૌદસ સુધી તેમની પૂજા કરવામાં આવે છે. ગણેશ મૂર્તિને કોઈપણ તળાવ, સરોવર અથવા નદીના પાણીમાં ભક્તિગીતો, સંગીતના સાધનો સાથે વિસર્જન કરવામાં આવે છે. વિસર્જનનો હેતુ ભગવાન ગણેશને વિદાય આપવાનો હોય છે, જે અવરોધો દૂર કરનાર, રિદ્ધિ સિદ્ધિ આપનારા દેવતા તરીકે ઓળખાય. તારીખ 7 સપ્ટેમ્બર ગણેશ ચતુર્થી શરૂ થયેલો ગણેશ ઉત્સવ તારીખ 17 સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થશે. કેશોદ શહેર તાલુકામાં આજથી શરૂ થયેલ ગણેશોત્સવમાં કેશોદ પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
કેશોદ શહેરની અંદર વિવિધ ગણેશ ઉત્સવો વિવિધ યુવક મંડળો અને વિવિધ મંડળો દ્વારા આજથી પ્રારંભ કરવામાં આવેલ છે અને 17 તારીખ આનંદ ચૌદસ સુધી દરેક વિસ્તારની અંદર ગણપતિ દાદાની સ્થાપના કરી અને પૂજા અર્ચના કરી અને રાત્રિના મહાઆરતીને સાંસ્કૃતિક તેમજ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વખતે કેશોદ શહેરના તાલુકામાં ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વિવિધ વિસ્તારોની અંદર વિવિધ મંડળો દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલી છે. ત્યારે કેશોદ શહેર તાલુકાના ભાવિકો ભક્તોને નમ્ર અપીલ છે કે આપના વિસ્તારની અંદર ઉજવાતા ગણેશ ઉત્સવની અંદર તન મન ધનથી સાથ સહકાર આપી અને ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવા સહકાર આપશે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.